હંમેશા હલવો બનાવવા માટે દૂધી તમારે તાજી લેવાની અને દૂધીને થોડી પ્રેસ કરીને જોવાની દૂધી ના તો એકદમ વજનમાં હલકી ના તો એકદમ ભારે એ રીતની પસંદ કરવાની જેથી દૂધીની અંદર બીનો ભાગ ખૂબ જ ઓછો હોય અને એવી દૂધીમાંથી તમારો હલવો એકદમ સરસ બને અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં દૂધીની છાલ કાઢી લીધી છે હવે દૂધીનો થોડો ઉપરનો અને થોડો નીચેનો ભાગ આ રીતે આપણે કાપી લેશું અને હલવો બનાવવા માટે આપણે દૂધીના આ રીતે વચ્ચેથી બે ભાગ અને પછી આ રીતે વચ્ચેથી ફરી બે ભાગ કરી અને મોટી મોટી સાઈઝના દૂધીના ટુકડા કરી લેશું અહીંયા હલવો બનાવવા માટે તમે દૂધીના કોઈ પણ શેપમાં ટુકડા કરી શકો છો તો હું આ રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશ દૂધીની અંદર તમે જો જે બીનો ભાગ છે એ એકદમ કૂણો છે તો આપણે એને બિલકુલ નહીં કાઢીએ મોટી મોટી સાઇઝના ટુકડા કરી લેશું તમે જોઈ શકો છો સારી રીતે મેં દૂધીના ટુકડા કરી લીધા છે હવે આપણે દૂધીને જરા પણ કાળી નથી પડવા દેવાની દૂધી ખૂબ જ જલ્દી કાળી પડી જતી હોય છે એટલે આપણે તરત જ હલવો બનાવવાની શરૂઆત કરી દેસુ હલવો બનાવવા માટે અહીંયા આપણે કુકરમાં એક ચોથાઇ કપ જેટલું ઘી ગરમ કરી લેશું થોડું ઘી ગરમ થાય એટલે બે એલચીને આ રીતે આપણે થોડી તોડીને ઉમેરી દેસું અને સાથે આ હલવાને સુપર ટેસ્ટી બનાવવા માટે એક ચોથાઇ ટી સ્પૂન જેટલું કેસર ગરમ ઘીમાં ઉમેરીશું કેસર તમે આ સમયે ઉમેરશો ને તો હલવાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે અને પછી બસ આપણું ઘી હલકું ગરમ થાય ને એટલે આપણે જે દૂધીના ટુકડા કરીને રાખ્યા છે ને એને ઉમેરી દેસું તો આ રીત જોયા પછી તમને હલવો બનાવવાનું કામ એકદમ સહેલું લાગશે જ્યારે પણ હલવો ખાવાનું મન થાય કે અચાનક મહેમાન આવે ત્યારે તમે હલવો હંમેશા આ જ રીતે બનાવશો તો અહીંયા તમે જુઓ આ રીતે ઘી સાથે આપણે દૂધીના ટુકડાને બે થી ત્રણ મિનિટ માટે સાતળી લેશું તો આ રીતે થોડા દૂધીના ટુકડા સતળાઈ અને હલકો એવો દૂધીનો કલર બદલાઈને ત્યાં સુધી તમારે દૂધીને આ રીતે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું છે ફક્ત ત્રણથી ચાર મિનિટમાં દૂધીનું પીસ તમને આ રીતે થોડું સોફ્ટ લાગવા મળશે અને ઉપરથી તમે દૂધીનો કલર જુઓ આ રીતે એનો એકદમ સરસ થોડો કલર બદલાઈ જશે તો બસ આ રીતે તમને થોડો દૂધીનો કલર ચેન્જ થતો દેખાય ને એટલે હવે આપણે આની અંદર ઉમેરવાનું છે ફક્ત એક 4 કપ જેટલું અથવા તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી અહીં આપણે રૂમ ટેમ્પરેચર વાળું જ પાણી લેવાનું છે અને પાણી આપણે ખૂબ જ ઓછું વાપરવાનું છે જો તમે વધારે પાણી વાપરશો તો દૂધી ટેસ્ટમાં ફિક્કી થઈ જશે અને દૂધીમાં પણ એનું પોતાનું પાણી હોય છે એટલે પાણી તમારે વધારે નથી ઉમેરવાનું તો આ રીતે ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી કુક્કરનું ઢાંકણ આપણે બંધ કરી દેશું અને આપણે કુકરમાં ફક્ત એક વિસલ કરી લેશું તો કુકરમાં ફક્ત એક જ વિસલ કરવાની એક જ વિસલમાં આપણે ખૂબ જ ઓછું પાણી ઉમેર્યું છે એટલે તમારી દૂધી સરસ મજાની બફાઈને સોફ્ટ થઈ જશે તો એક એટલે આપણે એની જાતે ગેસ બંધ કરી ઠંડુ થવા લગભગ દસ એક મિનિટ પછી સારી રીતે ઠંડુ થઈ ગયું છે તો હવે આપણે ખોલી દૂધીને એકવાર ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આપણી દૂધીનો કલર એકદમ સરસ રહ્યો છે જરા પણ આપણી દૂધી કાળી નથી પડી અને હું આ રીતે દૂધીને સહેજ પ્રેસ કરીને તમને બતાવું તો તમે જો દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે તો હવે ફરી આપણે ગેસને ઓન કરી દેસું અને આમાં જે કંઈ પણ થોડો પાણીનો ભાગ છે એ સારી રીતે બળી જાય ત્યાં સુધી આપણે ગેસને થોડી વાર હાઈ ગેસની ફ્લેમ પર રાખીશું તો આપણે ખૂબ જ ઓછું પાણી ઉમેર્યું હતું એટલે વધારે પાણી આમાં નથી થયું તો બે થી ત્રણ જ મિનિટમાં બધું પાણી એબઝોર્બ થઈ જશે તો આ સમયે આપણે દૂધીના હલવાને એકદમ સરસ ટેક્સર આપવા માટે કોઈ પાઉંભાજી મેશર લેશું અને આ રીતે આપણે દૂધીને મેશ કરી લેશું તો તમે જોઈ શકો છો ખૂબ સારી રીતે મેં દૂધીને લીધી છે અને જે કઈ પણ વધારાનું પાણી હતું એ બધું આ રીતે એબઝોર્બ થઈ ગયું છે તો હવે આ સમયે આપણે આમાં ફૂલ ક્રીમ દૂધ ઉમેરી દેશું તો ફક્ત અડધા કપ જેટલું મલાઈ કાઢીયા વગરનું દૂધ ઉમેર્યું છે અને દૂધ સાથે આપણે દૂધીને બે થી ત્રણ મિનિટ માટે થવા દેશું

અને જે ડ્રાય ફ્રુટ વધારે ભાવે એને વધારે પણ લઈ શકો છો એક ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા મેં પિસ્તા ઉમેર્યા છે અને હવે બધા ડ્રાય ફ્રુટનો થોડો કલર બદલાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેશું ફ્રાય કરેલા ડ્રાય ફ્રુટનો સ્વાદ દૂધીના હલવામાં એકદમ સરસ લાગે છે તમે જોઈ શકો છો આપણા ડ્રાય ફ્રુટ સરસ તળાઈ ગયા છે તો આને આપણે ઘી સાથે જ હલવામાં ઉમેરી દેસુ અને એને સારી રીતે મિક્સ કરી લેશું તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે હવે હલવામાં બિલકુલ બજાર જેવો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં લીધો છે સો ગ્રામ જેટલો મોળો માવો જો તમારી પાસે માવો ના હોય તો તમે અહીંયા એક ચોથા કપ જેટલો મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો તો માવાને આ રીતે આપણે ચીઝ ખમણવાની છીણીથી સારી રીતે ખમણી લેશું તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો મેં માવો ખમણી લીધો છે તમે જોઈ શકો છો આપણા દૂધીના હલવાનો કલર એકદમ સરસ રહ્યો છે પણ હલવો આપણો જરા પણ કાળો નથી પડ્યો આ હલવાનો કલર એકદમ બજાર જેવો આવે ને એના માટે હું ફક્ત બે ટીપા જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેર્યો છું કલર ઉમેરવો બિલકુલ ઓપ્શન ઓપ્શનલ છે જો તમારે કલર ના ઉમેરવો હોય તો તમે હલવાને એમ પણ રાખી શકો છો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે કલરને મેં મિક્સ કરી દીધો છે માવાને પણ સરસ મિક્સ કરી દીધો છે હવે થોડું ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેસુ તો ફક્ત બે થી જ મિનિટમાં એકદમ સારી રીતે હલવાની ઉપર ઘી દેખાવા માંડ્યું છે અને તૈયાર થયેલો હલવો તમે જો કેટલો સરસ દેખાય છે જોતા જ ખાવાનું મન થઈ ગયું ને તો તૈયાર થયેલા આ હલવાને સર્વિંગ બોલમાં કાઢી લેશો આ હલવો ફક્ત દસ થી જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને તમે જુઓ આપણો હલવો કેટલો સરસ બન્યો છે તો ના તો દૂધીને ખમણવાની ઝંઝટ કે ના તો કલાકો સુધી દૂધ સાથે બાફવાની ઝંઝટ આ રીતે હલવો બનાવશો તો હલવો ખૂબ જ ઓછા સમયમાં એકદમ બજાર જેવો બનીને તૈયાર થઈ જશે તો તૈયાર થયેલો હલવો એકદમ ટેસ્ટી એવો બન્યો છે તો તમે આ રીતે દૂધીના હલવાની રેસીપીને ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તો ફરી મળીશું એક આવા નવા જ વિડિયો સાથે ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ